વાકોલથી લીમ મોણાવાણીમાં આવ્યા, મોણાવાણીથી લીમખેડામાં આવ્યા. લીમખેડામાં આવે ને થાનિક પાંત્રીસ વર્ષથી રીગે અને તે થાન જમાયું, હક જમાયું અને રીગે સારી રીતે આખા દાહોદ જિલ્લામાં પરિવર્તન લાવે એવો છોકરો મારો બધી પાર્ટીમાં આપમાં જોડાયો હતો. તારના ખરીદવા માટે પાછળ પાછળ ફરતા ફરતા નહીં નહીં ખરીદાયો તો ભા બોલ્યા, ભામાં બન્યો, ઘરમાં ભરાઈ ભરાઈને હુઈ જતો. ત્યારે આખરે ટાર્ગેટ વીડિયો બનાવ્યો. વીડિયો એવો મિલ્યો કે ઓબીસી, એસી અને મુસલમાન બધાને ખતમ કરવાના. આ પેલાના મગજમાં એવું આવી ગયું કે આપણી જ પાર્ટી ખલાસ થઈ જાય અને ખતમ કરવાના, આપણે રહેવાનું શું છે? એટલે વીડિયો અપલોડ કર્યો. એટલે એને હવે દાડા નજીક આવ્યા છે તો આ બગાડવાનો છે વોટ, લીમખેડામાં થાનિક કંઈ થવા નથી દેવાનો. એટલે એને ટાર્ગેટ બનાવે અને જેલમાં બે વાગે રાત્રે આવે અને ક્રાઇમ બ્રાન્ચની પોલીસ અમદાવાદની, મેં પૂછ્યું તમારે કન શું ઓથોરિટી છે, તમે લઈ જાઓ છે, તમે પોલીસ છે કે કોણ છો, મને તમે બતાવો, તમારે કન એફઆર છે, એફઆરની નકલ છે કે હું ગુનો કર્યો છે? ના ના, એ અહીં કહેવામાં આવે, આ પોલીસ સ્ટેશને ચાલો. પોલીસ સ્ટેશને ગયા, પોલીસ સ્ટેશને ગાડીમાં હું ઉતરવા નથી દેતો. થઈ ગયા. અમે તાણ ગાડી લઈને પીસો કરીને ઠેઠ ક્રાઇમમાં પહોંચ્યા. ક્રાઇમમાં પહોંચે ને પૂછે અને પછી અંદર જવા દેતો કે ભાઈ અમે વીડિયો માટે લાયા છે, અમારો વાંક નથી, પણ અમને ઉપર અમિત શાહની ટાર્ગેટ છે ભાજપવાળાનો, અમે બી થાકી જાયેલા છે. પછી અમે સાંભળે અને હવારમાં બધું એ કરીને આવ્યા અને ઇન્દિરા ગાંધીના તળાવા બાંધેલા, એના તળાવનું પાણી પીએ છે. ભાજપ સરકાર તળાવ નથી બાંધ્યા અને માથે તગા તગારો છે ને મજૂરી હાલતા હતા, ડોળ હાલતા હતા, સુકડી હાલતા હતા, પાણી ભરવાના બૈરનને પાણી સડાતું હતું તે પાણી ભરવા બૈરા રાખતા હતા. આજ કોઈ બૈરું કામે જાય છે, આપણા ડોહાન પાણી ભર્યા આલે કોઈ પગાર મળે છે? નથી મળતો ને એવું. એટલે હવે છે ને હવે આપણું પૂરું થાય છે, હવે પાછી જિંદગી જીવે ને એવા કરી નાખે. એટલે હવે ભૂતી લેવા જાગે જાજો હું હગે હગે બધું ટાર્ગેટ કરતી કે આ એના ગામમાં કેટલા વોટ મળે, મોણાવાણી, થાળું, પીપળિયું, આખો દાહોદ જિલ્લો. તો એમાં હારું એમ કે મારે બી હજુ હું બી ટાર્ગેટ મારું બનાવી રહી છે, પણ ઉપરવાળો નહીં થવા દે. રામ રામ.
રામ રામ.